મિત્રો સિવાય કોઈ ઊભું ના રહે, વ્યવસ્થામાં ભાગરૂપે પ્લીઝ મીડિયાના મિત્રો. અને તમે આમ છેક છેટા જાવ તો મીડિયાના મિત્રો નડો નહીં. આમ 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 વયા જાઓ, આ બાજુ આવી જાવ છે, સેજ આ બાજુ આવી જાઓ. ઓલા જે ઓલા મિત્રોને અટકન ના કરો મીડિયા વાળાઓને. અરે ભાઈ, લાઈવ ચાલે છે યાર, સમજો છો કાંઈ? આ બાજુ આવી જાવ છે. હાલો, તો જયરાજસિંહ જાડેજા અને ગીતાબાના દીકરાએ જે અપહરણ કર્યું એમાં આપણે ફરિયાદ દાખલ કરાવી. જુનાગઢ પોલીસે વ્યવસ્થિત ફરિયાદ લીધી. જે આપણે મૂળ ફરિયાદ લખાવી હતી, મૂળ ફરિયાદમાં એક આરોપીનું નામ હતું. એ આરોપી હતા ગણેશભાઈ જયરાજસિંહ જાડેજા. ગણેશભાઈ જયરાજસિંહ જાડેજાનું નામ હતું અને દસ અજાણ્યા શખ્સો હતા. એમાંથી પોલીસે જે અજાણ્યા શખ્સો હતા, એ ભાઈ એ ભાઈ ઓ ભાઈ, તમે યાર અવ્યવસ્થા હું કામે કરો છો? આખો ભાઈ, આખું આ ટીવીમાં લાઈવ આવે છે મિત્રો, અને તમે બધા મિત્રો શાંતિથી બેહો. આખા સમાજની ઇજ્જતનો સવાલ છે, બરાબર? શાંતિ જાળવો મારો ભાઈ. હવે આપણે ઓકે, હા, એટલે આ ઘટના મહિના પછી ત્રણ આરોપીઓ અટક થયા. પછી અમે શનિવારે રાજુભાઈ ને અમારી આખી ટીમ જુનાગઢ જિલ્લાની અને બીજા જિલ્લાના લોકો પણ આવ્યા અને અમે એક આવેદન પત્ર આપવા માટે ગયા. કલેક્ટરને અને એસપી સાહેબને રૂબરૂ મળીને આવેદન આપ્યું. અને એસપી સાહેબે અમને એમ કીધું, અમે એમને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો, છ તારીખ સુધીનો. અને એસપી સાહેબે અમને એમ કીધું કે ભાઈ હું ગુરુવાર નહીં આવવા દઉં. એટલે બુધવારે રાત્રે બાર વાગે ગણેશ અને એમના સાગરીતોની પોલીસે ધરપકડ કરી. એ ધરપકડ કર્યા પછી છ તારીખે અમે બાર તારીખના સંમેલનનો કોલ આપ્યો. છ તારીખે અમારા પ્રમુખ રાજુભાઈએ બાર તારીખના વસરામભાઈ સાગરથી આવ્યા છે. Welcome Nilubhai Makwana, Manishbhai Gohil, એ તમામ મિત્રોને આપણે આવકારીએ છીએ. મુકેશભાઈ ચૌહાણ, આવી જાઓ બધા. તો આપણે જે બાર તારીખનો કોલ આપ્યો, કોલ આપ્યા પછી સમગ્ર સોશિયલ મીડિયામાં સમગ્ર અનુસૂચિત જાતિના લોકોએ આપણી વાતને વધાવી લીધી. આજે વિશાળ સંખ્યામાં મિત્રો અમે સવારના નવ વાગ્યાના જુનાગઢથી નીકળ્યા છીએ. સવારના નવ વાગ્યાના આવા તડકામાં બાઇક હાકીને બધા યુવાનો વડીલો આવ્યા છે અને અહીંયા પહોંચ્યા છે. બીજા કેટલા મિત્રો, હું સૌની પહેલા પહોંચ્યો છું. મેં જોયું કે હું આવ્યો ને ત્યારે ઓલરેડી એક હજાર માણસો તો આવી ગયા હતા. એક હજાર માણસો ભાઈ બસથી આવ્યા હતા, બરાબર? એટલે બસ બસ, સાંભળો સાંભળો સાંભળો. હવે આપણી આ બીજી વાત, આજનું સંમેલન છે એ બિન રાજકીય સંમેલન છે, સામાજિક સંમેલન છે. આપણી લડાઈ ક્ષત્રિય સમાજ સામે નથી, નથી અને નથી. આપણી લડાઈ માત્ર ને માત્ર જયરાજસિંહ જાડેજા અને એના પરિવાર સામે છે, છે અને છે.
અને એ રહેવાની રહેવાની અને રહેવાની. એટલે અહીંથી અહીંથી હું ગમે એ વક્તાને બોલવા ઊભો કરું અને કોઈ બી વક્તા ક્ષત્રિય સમાજ વિરુદ્ધમાં કે કોઈ સમાજની વિરુદ્ધમાં કે કોઈ પાર્ટીની વિરુદ્ધમાં એક શબ્દ બોલશે તો હું એને અટકાવી દઈશ. કોઈ દુઃખ ના લગાડે, પેલા સૂચના આપું છું. એક શબ્દ કોઈ સમાજ વિરુદ્ધ, કોઈ પાર્ટી વિરુદ્ધ બોલ્યા છે તો એક પણ વક્તાને ચલાવી લેવામાં નહીં આવે. આ અનુસૂચિત જાતિ સમાજનું સંમેલન છે. આમાં ભાજપના મિત્રો આવ્યા છે, કોંગ્રેસના મિત્રો આવ્યા છે, બધી પાર્ટીના મિત્રો આવ્યા છે અને બધા સામાજિક મિત્રો આવ્યા છે. એક વાત, ક્ષત્રિય સમાજ છે, ક્ષત્રિય સમાજ છે એ ત્યાગ અને બલિદાનની ભાવના વાળો સમાજ છે. આ દેશની રક્ષા એ લોકોએ કરી છે. તલવારની ધાર ઉપર એને દેશના ધર્મની રક્ષા કરી છે, દેશની મા બેન દીકરીઓની રક્ષા કરી છે. એની સામે કોઈ દી આપણું આંદોલન હોય જ નહીં. આપણું આંદોલન એની સામે છે મિત્રો કે જે પ્રજાના મતે ચૂંટાય, પ્રજાના મતે મોટા થાય અને પછી પ્રજાને હેરાન પરેશાન કરે એવા લોકો સામેનું આંદોલન છે ને આંદોલન ચાલુ રહેશે. જ્યાં સુધી નમૂનારૂપ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. હું વચ્ચે વચ્ચે અમારી જે માગણીઓ છે એને દોહરાવતો રહીશ, પત્રકાર મિત્રોને કહું છું. પણ હવે હું એક પછી એક વક્તાને લઉં છું. દરેક વક્તાને માત્ર પાંચ મિનિટ ફાળવવામાં આવી છે, એ યાદ રાખજો, બે મિનિટ જ, કારણ કે આખા ગુજરાતના વક્તાઓ છે અને અને મારે બધાને ન્યાય આપવો છે. એટલે પછી હું કોઈને અટકાવું તો કોઈ એમ ના કહે કે ભાઈ તમે મને અટકાવ્યો, બરાબર? એટલે હું સૌથી પ્રથમ અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના ઉપપ્રમુખ અને અમારા લડાકુ યુવા નેતા ભાઈ શ્રી રાવણભાઈને વિનંતી કરીશ કે માર્ગદર્શન આપે. રાવણભાઈ પરમાર. પાણીની બોટલ હોય તો આ બાજુ આપજો, પાણીની બોટલ આ બાજુ આપજો.
હાલો હાલો. સમગ્ર ગુજરાતના અનુજાતિ સમાજના તમામ વ્યક્તિઓનો હું પહેલા આભાર માનું છું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જોરથી બોલો. આજે જે જુનાગઢથી અનુજાતિ સમાજ ગુજરાત તરફથી આહવાન કરવામાં આવેલ હતું, જુનાગઢથી બાઇક રેલી ગોંડલ સુધી અને પ્રતિકાર મહાસંમેલન, આ મહાસંમેલન ફક્ત ફક્ત આપણા ન્યાય માટેનું છે. જે બંધારણના અધિકારો મુજબ આપણે અહીંયા આપણા અધિકારો લેવા માટે જે આપણી ઘણી બધી શરતો બાકી છે, એ શરતો માંગવા માટે આજે ગોંડલ શહેરની અંદર આપણે આ પ્રતિકાર રેલી અને મહાસંમેલનનું આયોજન કરેલ હતું. આ મહાસંમેલનની અંદર સમગ્ર ગોંડલવાસીઓએ પણ આપણું સ્વાગત કર્યું છે, તે બદલ ગોંડલ શહેરના નાગરિકોનો પણ અમે આભાર માનીએ છીએ. અને ઘણી બધી લડાઈઓમાં ઘણી બધી ચર્ચાઓ થતી હોય, પણ આપણે ચર્ચાઓમાં નથી પડવું. આપણે તો ફક્ત આપણે ન્યાય જોઈએ છીએ અને આ ન્યાય દેવા માટે ગુજરાત પોલીસ અને ગુજરાત સરકાર બંને આપણને સાથ સહકાર આપે છે. ફક્ત આપણે આપણી માંગણી વહેલામાં વહેલા સમય એ લોકો સ્વીકારી લે એ માટે આ મહાસંમેલન છે. અને આવતા સમયમાં આ મહાસંમેલન પૂર્ણ થાય ફરી પાછું આગેવાનો દ્વારા આ સમાજને કંઈક ને કંઈક નવી દિશાઓ દેખાડવા માટે કોઈ આયોજન કરવામાં આવશે અને આગળની જાહેરાત પણ કરવામાં આવશે. આ મારી આટલી વાતને વિરામ આપું છું. જય ભીમ, જય ભારત.
સરસ વાત કરી રાવણભાઈ. અને હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ છીએ. સાંભળજો, સાંભળો. એક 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 ગંભીર મેટર મિત્રો હું તમારી સામે રજૂ કરી રહ્યો છું. ગોંડલ વિસ્તારની એક ગંભીર મેટર હું તમારી સામે લાઈવ કરી રહ્યો છું, ઓડિયો લાઈવ કરી રહ્યો છું. એક જવાબદાર માણસનો ગોંડલના ગઈકાલે ગોંડલના સોશિયલ મીડિયામાં પાટીદાર સમાજના એક યુવાને વિડીયો શેર કરી અને અલ્પેશભાઈ ઢોલરિયા જિલ્લા ભાજપના પ્રમુખ, ગોંડલ યાર્ડના એપીએમસીના ચેરમેન ને એવું કીધું કે તમે નિર્ભય ન્યૂઝના પત્રકાર ગોપીબેન ધાંધલને તમે એમ કહો છો કે ગોંડલમાં કઈ તકલીફ નથી, તો અમારા પટેલ સમાજને કઈ તકલીફ નથી, અને તમે ડુંગળીનું કૌભાંડ કર્યું છે ને આ કર્યું છે ને તે કર્યું છે ને, એવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ એ વિડીયો છે મિત્રો, આ વિડીયો છે. આ વિડીયો વાયરલ થયા પછી ગઈકાલે રાતે રાત્રિના સમયે ગોંડલ યાર્ડના એપીએમસીના ચેરમેન અને ગોંડલ જિલ્લા ભાજપ સોરી રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા ચિક્કાર દારૂ પી જાય, ચિક્કાર દારૂ પી જઈને જે પટેલના છોકરાને ગાયરો દીધી છે. મારી મા બેન દીકરીઓ બહેનોને વિનંતી કરું છું, તમે બે મિનિટ છે ને કાનમાં નાખી જાજો. એટલો ભયંકર ઓડિયો છે આ. હું ભાઈ હું હું એટલો ભયંકર ઓડિયો છે, હું પત્રકાર મિત્રોને શેર કરી દઉં, એમ કરો, સાંભળવો ના હોય તો સાંભળવો ના હોય તો હું શેર કરી દઉં. ગોંડલના લોકો ઉપર ત્રાસ નથી આનો. ગોંડલના લોકો ઉપર ગોંડલના લોકો ઉપર જયરાજસિંહના લોકોનો ત્રાસ નથી. અલ્પેશભાઈ ઢોલરિયા છે એ ભાઈ શ્રી જયરાજસિંહનો ડાબો હાથ છે, આખું ગોંડલ જાણે છે. અને એ એના પાટીદારના દીકરાને પાટીદારના દીકરાને મામા અને બેનમાં ગાઈડ કાઢે છે. હું તમને એક જ મિનિટ સંભળાવું ખાલી. ક્યાંથી આવું?
તારી માને ચોદે કેદી આવવાનો છો? કાલે. તારી માને ચોદે તારી ઘીરે આવીને નો મારા બાપમાં ફેરવાય માં ચોદામણા.
આ અવાજ હતો અલ્પેશભાઈ ઢોલરિયાનો. આ વિડીયો હું પત્રકાર મિત્રોને તમામને શેર કરી શકીએ. જિલ્લા ભાજપના પ્રમુખ છે, આ જિલ્લા ભાજપના પ્રમુખ છે, જયરાજસિંહ જાડેજાનો ડાબો હાથ છે. અને પંદર દિવસ ત્યાં એ લોકો મીડિયામાં બરાડા પાડીને કહે છે કે ગોંડલમાં બધું હરખું છે. પાટીદારનો દીકરો પાટીદારના દીકરાને મહાબેન હમી ગાડું કાઢે છે, જાનથી મારી નાખવાની ધમકી આપે છે. અમારો આખો દલિત સમાજ પાટીદાર સમાજની સાથે છે. તમારા દીકરાનો અન્યાય થયો, તમે રેલીનું આયોજન કરજો, અમે ન આવીએ તો અમારા બાપમાં ફેર હતો. બરાબર? આ લડાઈનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે અને લડાઈ હવે છેલ્લે સુધી થશે, એટલું યાદ રાખજો. હવે હું કાર્યક્રમને આગળ વધારતા ભનુભાઈ ચૌહાણને વિનંતી કરીશ, સુરતથી પધારેલા ભનુભાઈ ચૌહાણને કે માર્ગદર્શન આપે. ભનુભાઈ.
હાલો હાલો. સૌપ્રથમ બધાને મારા ક્રાંતિકારી જય ભીમ. હું સમયને ધ્યાનમાં રાખી આપને ટૂંકો સંદેશો આપીશ અને આપ સાંભળજો. આ સંદેશો દરેક સમાજના વ્યક્તિને લાગશે. અહીંયાથી જ ત્રણ દિવસ પહેલા બોલ્યો તો એ જ શબ્દ ફરીથી બોલેલો બોલી રહ્યો છું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક વસ્તુ વારંવાર કીધેલી છે કે જુલ્મ કરનાર કરતા મોટો ગુનેગાર અગર કોઈ હોય તો એ જુલ્મ સહન કરનાર છે. જુલ્મ કરવા વાળો ગુનેગાર નથી, જુલ્મ સહન કરવા વાળો ગુનેગાર છે. તો ગોંડલની જનતા અને ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજ અને આદિવાસી સમાજને વિનંતી કરું છું કે હવે જુલ્મ સહન કરવાનો અધિકાર હવે નથી રહ્યો સમય. હવે જુલ્મની સામે પ્રતિકાર કરો. આ પ્રતિકાર રૂપે આપણે અહીંયા આવ્યા છે. સાથે સાથે આ જે મહાસંમેલન અને પ્રતિકાર રેલી છે, એ રેલી અગાઉ પણ અમે કીધેલું છે કે અમારી કોઈ પક્ષ, પાર્ટી, કોઈ ધર્મ કે કોઈ જાતિ સામે આ લડાઈ નથી. આ લડાઈ એક જ વ્યક્તિ જે ગોંડલની અંદર પોતાનું તાનાશાહી રાજ્ય ચલાવી રહ્યા છે, એમને એવું છે કે સંવિધાન નથી, એ વ્યક્તિ સામે, આ દબંગો સામે આ લડાઈ, એમની દબંગગીરી બંધ કરવા માટે આ પ્રતિકાર મહાસંમેલનનું આયોજન છે. આ લડાઈ લાસ્ટ સુધી લડવા માટે, આ લડાઈ ફક્ત રાજુભાઈ સોલંકીની એકની નથી, આ લડાઈ ગુજરાતની અસ્મિતાની લડાઈ છે. તો લડાઈ છેલ્લા છેલ્લા સુધી આ લડાઈ લડવા માટે આ બધા સક્ષમ છો, સક્ષમ છો. આ લડાઈ હવે લાસ્ટ સુધી લડવાના મૂડમાં અમે બધા તૈયાર છીએ. આમાં કદાચ અમારો જીવ જાય તો એમને મંજૂર છે, પણ અમને મૂકવાના નથી, નથી, નથી. અને જયરાજભાઈ પહેલા જ કીધું તું ગોંડલનું પાણી પીશું, અને આજે પાણી પીધું અને પાણી માપી પણ લીધું, પીધું પાણી. અને એવું નહીં માનતા કે હજારો લોકો લઈને આવ્યા, આના પેલા ત્રણ દિવસ પહેલા સાત જણા આવીને પાણી પી ગયા છે. અને આ લડાઈ હવે આ તમારા એવું સમજજો કે ગણતરીના દિવસો છે. હવે આ લડાઈ તમારે હવે આ દબંગગીરી છે એના પૂરા થવાના દિવસો છે, એટલા માટે તમે ઠેકાણે ભટકાઈ ગયો. બહુ ગોંડલના વ્યક્તિઓએ સહન કર્યું, ખૂબ ગોંડલના વ્યક્તિ અને રાજકોટ પટ્ટાના સમાજ, દરેક સમાજના વ્યક્તિઓએ સહન કર્યું. હવે કોઈ પણ વ્યક્તિ પર કાંઈ પણ થાય અમારો કોન્ટેક્ટ કરજો, તમારી લડાઈમાં ભાગીદારી આપવામાં આવે તૈયાર છે. સહેજ પણ ડરતા નહીં, સહેજ પણ ડરતા નહીં, સહેજ પણ ડરતા નહીં. બસ આજ વાત કરું છું, સાથે સાથે સમયને ધ્યાનમાં રાખી આપના વચ્ચે એક વાત મૂકી રહ્યો છું. આ એક અત્યાચાર નથી. ઓગણીસો પચાસ થી લઈને અત્યાર સુધીમાં જો આરટીઆઈ ના આંકડા કાઢીએ તો અનગિનત એસસી સમાજના વ્યક્તિઓની હત્યાઓ થઈ છે, એસસી સમાજની દીકરીઓના બળાત્કાર થયા છે. આ દેશની અંદર સંવિધાન લાગુ થયા પછી પણ આ દેશનો એસસી અને એસટી સમાજ સુરક્ષિત નથી. એ પીડિતોને મળવાનું કામ હવે ટૂંક સમયમાં ફેસ ટુ ફેસ મળવા અમારી ટીમ જવું, એમને દરેકને મળવા જશું અને આપણા જેટલા શહીદો થયા છે એ શહીદોનું સ્મારક પણ ટૂંક સમયમાં નિર્માણ થશે. જય ભીમ, જય ભારત.
સરસ સરસ વાત કરી ભનુભાઈ, એની તેજાબી ભાષામાં આપણને બધાને જોમ પૂરું પાડ્યું. હવે સમાજના યુવાનો મારી સામે ઉભા છે, મારે પાંચસો યુવાન જોઈએ. કેટલા? હાથ ઊંચો કરો. એક અભિયાન ચલાવવાનું છે આખા સૌરાષ્ટ્રમાં, આખા સૌરાષ્ટ્રમાં એક અભિયાન ચલાવવાનું છે, ચમચા અભિયાન. શું ચલાવવાનું છે? સમાજમાં જ ચલાવવાનું છે. દરેક યુવાને એક ચમચો લેવાનો છે અને એક પાંચસો ની નોટ લેવાની. પાંચસો મોટરસાયકલ, પાંચસો રૂપિયા આપણા ખીચામાં રાખવાના, એક ચમચો લેવાનો છે. અને જે લોકો સમાજની ચમચાગીરી કરે છે ત્યાં એને ઘરે જવાનું છે, પાંચસો એ પાંચસો એ એને ઘરની બહાર બોલાવવાનો છે, ઘરની બહાર બોલાવવાનો છે. ભાઈ બહાર આવો, તમારું અમે ચમચો આપીને સન્માન કરીએ છીએ કે તમે આવી જ સમાજની ચમચાગીરી કરતા રહ્યો, એના માટે અમે તમને ચમચો આપીએ છીએ. અને પછી જે યુવાનનો ચમચો હશે એ યુવાન પાંચસો ની નોટ આપશે. પાંચસો ની નોટ આપીને યુવાન એમ કહેશે, ભાઈ અશોકભાઈ, પાંચસો ની નોટ આપીને યુવાન એમ કહેશે કે આ પાંચસો રૂપિયાથી તમે નજીકમાં ક્યાંય ખાનગી હોસ્પિટલ હોય તો તમારું બ્લડ ચેક કરાવી લેજો. તો તમે અહીં સુધી જાતિના છો કે નહીં, કે કંઈક મમ્મીથી ભૂલ થઈ ગઈ છે? બરાબર, આ અભિયાન ચલાવવાનું છે અને એની શરૂઆત અમે ગોંડલથી કરવાના છીએ. ક્યાંથી કરવાના છીએ? ગોંડલથી કરવાના છીએ. વચ્ચે કહું છું, તમારા બાપનું નામ હોય, સમાજ આખો તમારા બાપને પૂછતો હોય અને તમે તલવા ચાટવા જાઓ દલાલો, શરમાઓ શરમાઓ જરા.
સન્માન હવે હું આપણા સૌના વડીલ નેતા અને આગેવાન અને રાજકોટ જિલ્લાના મુરબ્બી ભાઈ શ્રી વસરામભાઈ સાગઠિયાને વિનંતી કરીશ. વસરામભાઈ સાગઠિયા માર્ગદર્શન આપે. વસરામભાઈ ભંતે આનંદજી મહારાષ્ટ્રથી પધાર્યા છે, આપણે એમનું સ્વાગત કરીએ છીએ. ભંતે આનંદ, પાણીની બોટલ જોઈએ ભાઈ, પાણીની બોટલ લેતા આવો પ્રવીણભાઈ.
જય ભીમ. તથાગત ગૌતમ બુદ્ધ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં તો પહેલા વંદન અને હજારો લોકો અનુસૂચિત જાતિના જે યુવાનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે આમ હું જોઉં છું તમામ લોકોના માથા સામે જોઉં બધા જ કાળા વાળ વાળા છે. આ ક્રાંતિની નિશાની છે. શું છે? ક્રાંતિની નિશાની છે. આપણે અહીંયા આ હજારોની સંખ્યામાં એકત્રિત થયા છીએ ત્યારે બધાને એક વિનંતી છે, જેમ અત્યાર સુધી શાંતિ રાખી એમ શાંતિથી આપણે સૌ સૌના ઘરે પરત જવાનું છે. રસ્તામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ આંચકલાય થવી ન જોઈએ એવી વિનંતી છે. યુવાનો છે એટલે ખાસ, અને આપણા અત્યારે જે લોકોએ જે ભૂલ કરી છે એનું આ સબક છે, એને શીખવાડવાની જરૂર હતી. એ આપણે બધા તમે લોકોએ શીખવાડી દીધું છે, દેખાડે છે અને સાબિત કરે છે. અને જેના માટે આપણે લડવા નીકળ્યા છીએ, વ્યક્તિગત જો વાત કરીએ તો એ વ્યક્તિ ક્યાંય પાછો પડે એવું નથી. એની મારી જવાબદારી છે, મારી ખાતરી છે. કારણ કે હું રાજુભાઈને ઓળખું છું, ઓળખું છું, ઓળખું છું, ક્યાંય પાછો નહીં પડે, નહીં પડે, નહીં પડે, ક્યાંય સમાધાન પણ નહીં કરે. આ એટલા માટે ખાતરી આપી પડે. એને અમે ટેસ્ટર મૂકી ઘરે જઈને ટેસ્ટર મૂક્યો હતો ને તો અમને ભડકો થયો હતો ડાયરેક્ટ. નાનો નાનો પાવર નહોતો આવ્યો. ઘણા ટેસ્ટર મૂકો ને તો નાનું નાનું ટપકું થાય, આમાં તો સીધો બલ્બ ઉડી ગયો. એટલા માટે બધાને વિનંતી છે કે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ સમાજનું ખરાબ ન દેખાય એવી વિનંતી. અને બધાને ફરી એકવાર જય ભીમના નારા સાથે વિનંતી કરું. બોલો રે બોલો, બોલો રે બોલો, પ્રેમ છે બોલો.
આ બાજુ છે ને બહુ અવ્યવસ્થા થાય છે. દિનેશભાઈ તમે ઉભા છો ને, તમારી પાછળથી બહુ અવાજ આવે છે. આ લોકો શાંત થઈ ગયા છે પણ આ બાજુ હજી શાંત નથી થયા. પ્લીઝ તમે શાંતિ રાખો એ બધાને વિનંતી છે. કાર્યક્રમને આગળ વધારતા હું દેવેનભાઈ વાળાને વિનંતી કરીશ. દેવેનભાઈ, બે બે મિનિટમાં બધા મિત્રો વક્તવ્ય પૂરું કરે એટલે આપણે વધુમાં વધુ વક્તાઓને ચાન્સ આપી શકીએ. દેવેનભાઈ.
બધાને.